મંગલ ગાવો, નોબત બજાવો, ઢોલ બજાવો, શરણાયો લાવો, શરણાઈ બજાવો. એરી સખી મંગલ ગાવો રે, એરી સખી મંગલ ગાવો રે. આએ સંગ આજ અમારે આંગણીએ, આવ્યો છે સંગ આજ અમારે આંગણીએ. ઢોલ બજાવો, સ્વાગત કરીએ. નમસ્કાર તીર્થમાં સંગ મળી આવો, સીમંધર સ્વામીની ભક્તિ કરીને, સીમંધર સ્વામીની ભક્તિ કરીને, મુનિ સુવ્રત દાદાની ભક્તિ કરીને, નાગેશ્વરનાથની ભક્તિ કરીને, આત્મ અનુભવ પાવો, ભવો ભવના કર્મ ખપા.
ભચાઉ.
હા જો.
પ્રવીણ પ્રેમજી ગારા ગાલા, ભચાઉ.
પ્રદીપ કાનજી ગાલા, ભચાઉ.
યાનિક જયંતિલાલ ફરિયા.
ઉષા યાનિક ફરિયા.
નમસ્કાર તીર્થ.
નમસ્કાર તીર્થ
વેજ.
નમસ્કાર તીર્થ કયા કયા ભગવાન બિરાજમાન છે?
મહાવીર ભગવાન હે, પછી આદેશ્વર દાદા હે, સુમિત દાદા હે, સીમંધર સ્વામી હે, મૂળ નાયક હે, ને ચકેશ્વરી માતા હે, પદ્માવતી દેવી હે.
દાદાએ દર્શન કરીને તાકે કેડો લાગ્યો?
બહુ સારો લગો ને અત્યારે વાતાવરણ બહુ સારો હોય અને સરસ છે કે અત્યારે અચે લાયક ને અત્યારે રોકાઈએ તો ઓર મજા છે.
હમણાં કતેથી આવ્યા?
હમણાં અસીં છસરા વ્યા ને યાથી પોઈ સામખિયારી વ્યા ને પછી રામદેવ પીરિયા દર્શન કર્યા તો અસાંખે ઈં થયો કે ચલો હતે દર્શન કરો દાદા યા.
હવે કતે વને વાળા?
હવે ભચાઉ.
હવે ભચાઉ કેટલા દિવસ રોકાયા?
બસ આજ સાંજે પાછા વરના.
બીજી વાર અત્યારે ક્યારે અચે વાળા?
બીજી વાર પાછા અસાં ઈચ્છા આહે 20 તારીખે અચવાઈ.
એકલા અચે વાળા?
ને અચના તો અસીં સંગ કરીને જ અચનાસીં ભચાઉ આજો.
અચ્છા, સંગ में કેટલા જણા હોય?
100-150 જણા હુંદા.
સંઘ में કયો મંડળ હે?
એટલે અસાં ભચાઉ જાટકિયા ગાલા મંડળ.
જાટકિયા ગાલા મંડળ.
એટલે અસીં દર્શન યાત્રા માટે ન કરે વાળા આહિયું છસરાને, તો એલો વિચાર કર્યો કે હતે નમસ્કાર તીર્થ બી અચો.
તો હવે અત્યારે બીજી વાર અચવા જરૂર ભાવ રાખજા.
હા.
સંઘ સાથે અચજા અને અત્યારે Vipul chheda સંપર્ક કરજા, તો વિડીયો સુધી ઉતારી, બરોબર?